સુપ્રભાત. તો આજનો વ્લોગ જરીક યશ આવી જ બાકાજીકીથી ચાલુ કરવામાં આવેલો છે, જ્યાં મારી અને ભંપુભાઈની ઘનઘોર નિંદ્રા આ માણસે બગાડેલી છે. આ છે લખન ઉર્ફે લાખો. જ્યાં લખનભાઈ અમને કંદડવા માટે એક સુરીલું ગીત ગાયું છે, જેના બોલ આ રીતે છે, સાંભળજો.
ਮੈਂ ਤੈਨੂੰ ਸਮਝਾਵਾਂ ਕੀ, ਨਾ ਤੇਰੇ ਬਿਨਾ ਲੱਗਦਾ ਜੀ।
એ વકુલા, તારે આને કહેવાનું હે હવે.
ਤੂੰ ਕੀ ਜਾਣੇ ਪਿਆਰ ਮੇਰਾ।
જ્યાં ભંપુભાઈએ ગીત સાંભળ્યું તો એમનું રોમ રોમ જાગી ગયું અને આ સંગીત પ્રેમી જોઈ લ્યો કેવો પ્રેમ વરસાવે છે. આટલી બાકાજીકી બોલાવ્યા પછી લખનભાઈના સુર તો ચાલુ જ હતા. મામલો વધુ મેદાને સડે એની પહેલા સમાધાનના ચા પાણી પીવડાવી દીધા ને પી લીધા. ચીયર્સ ભાઈ સાહેબ, ખાસ તમારા માટે. ये कौन सा પોકેમોન હે? એ સોરી, આ તો મારો ભાઈ છે, <laughs> સોરી શ્લોક. પછી થઈ ગયા અમે તૈયાર. મને એમ કે ફોટું છે, પણ લખનભાઈ કીધું કે આ વિડીયો છે, એટલે હું ભાગી ગયો. તો વીરને ભરી જરેલા જરી ભરેલા, આ બસ એ જ ટાઈપનું હતું. તો અમે વરાજાના ઘરે આવી ગયા હતા અને પછી વરાજા સાથેની વાતચીત આ રીતે હતી, તો સાંભળજો.
7 વાગે ક્યાં જવાનું?
મારે બ્યુટી પાર્લરમાં ઠીકરું ઘસાવા જવાનું છે.
મારે દાદા દાદા આઈબ્રો.
હા, થઈ જશે, આઈબ્રો થઈ જશે.
મારે કાંઈ નથી કરાવવાનું, આવા શોખ નથી મને.
Only for hair remover.
ઓ.
મારે કાંઈ નહીં.
મારું જોઈને બોલી લો, એ મારું
તારું જોઈને.
બ્યુટી પાર્લરની વાત સાંભળીને અમને થયું કયા સસ્તા નશા કરે છે, એટલે અમે પહોંચી ગયા રૂમમાં ચેકિંગ કરવા, જ્યાં અમને એક વિચિત્ર વસ્તુ મળી ગઈ. જ્યાં અમને મળી ગયા હતા છોટું મોટું, જેમાં પાછલા વ્લોગમાં અમારે લપ થઈ ગઈ હતી. એટલે મેં કીધું કે એ આ બાજુ જોતો, વ્લોગમાં તારું મોઢું બતાવ, એટલે હું તને મારી દઉં એક આ સરસ મજાનો ડાયલોગ, સાંભળજો.
ગાપા કરે, સોતરા કાઢ, સોતરા.
અમારી ભેગો નથી.
ટાઈમ બહુ થઈ ગયો હતો. અમે રાહ જોઈ રહ્યા હતા જીલેશભાઈની, કેમ કે ઈ આવે પછી અમારે સૂટ અને શેરવાની જોવા જવાનું હતું. એટલે પછી અચાનક થયું એવું, ઓ my God!
बवाल ये नरसंहार, बवाल ये नरसंहार, बवाल ये नरसंहार। भाई आ गया अपना, भाई आ गया भाई।
ઓ પિંડ તેરા સારા ગેંગ લેન્ડ બને ઈ ગાતા ગાતા અમે વયા ગયા શેરવાની જોવા. તો ઈ તૈયાર રહેજો. ત્યાં જઈને સૌથી પહેલા મફતની છાય, હા, છાય પી લીધી. જ્યાં શૂટ જોવા ગયા હતા ત્યાં આ બે એવી વાતો કરતા હતા કે આ ધંધામાં કમાણી કેટલી છે. એલા ભાઈ, કરવા આવ્યા છો ઈ કરો ને. જ્યાં લખનભાઈએ એક સિક્રેટલી સૂટ પાસ કરીને રાખ્યું હતું, પણ હું પહોંચી ગયો તરત ખેસા ખેસી કરવા માટે. આવો તમને બતાવું. જોવો, સામે આ બ્લેક દેખાય છે, એ એમણે પાસ કર્યું હતું, પણ મને ધકેલી દેવામાં આવ્યો, પણ પહેરીશ તો હું જ.
પાકિસ્તાનને કહી દો, શેર આવી ગયા, શેર, સીતા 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 વાઘ. મેં જ પહેર્યું, કીધું તું ને હું જ પહેરીશ. આ કેવું લાગે છે કે જો તમે બધા કમેન્ટમાં. પછી આપણે શાય કરીને લખનભાઈને શૂટ બતાવ્યું કે જોવો તો કેવું લાગે છે.
ગેમ થઈ ગઈ જિલ્લા, ગેમ થઈ ગઈ.
નો હાલે.
છેલ્લે જે અમે બ્લેક એને બતાવ્યું એ એની જ સાઈઝનું નીકળ્યું, એમાં સાઈઝ નથી.
સમાચાર બહુ ખરાબ છે.
દુઃખદ સમાચાર હે.
જે અમે જોઈ નથી શક્યા.
હા, હવે બતાવી.
લખનભાઈનું દુઃખ ઓછું કરવા આપણે એમને મસ્ત એવું થ્રી પીસ સૂટ પહેરાવ્યું, પણ હવે મને બળતરા થાય છે. આવું તો મારે જ હોય છે. સુખ ભરે દિન બીતો રે ભૈયા, અબ દુઃખ આયો રે. હા, એવું જ થયું. સુટ શેરવાનીનું પતાવીને સીધું લગનવાળા ઘરમાં કામકાજ કરવા માટે આવી ગયા, એટલે બાકીની મજદૂરી અમે બધાએ ભેગા મળીને કરી છે. હા બસ ભાઈ, હવે બંધ કરીને, અમે ગોઠવી છીએ શેતી, હજી કેટલું બતાવવું છે? તો આજનો વિડીયો આપણે આ મજદૂરી કરીને પૂરો કરીશી. ફરી મળીશું બીજા બ્લોગમાં. એ બંધ કર, બંધ કર.